નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આજે બનાસકાંઠાની બનાસ ડેરીની 56મી સાધારણ સભા યોજાઈ હતી. આ સભામાં પશુપાલકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મળતી જાણકારી પ્રમાણે બનાસ ડેરીના સણાદર પ્લાન્ટ ખાતે સાધારણ સભા યોજાઈ હતી. આ સભામાં બનાસ ડેરીના ચેરમેન દ્વારા પશુપાલકો લક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. નોંધનીય છે કે ગત વર્ષ કરતાં દૂધનો ભાવ વધારો વધુ આપે તેવી શક્યતાઓ હતી. બનાસ ડેરીની પશુપાલકોને સૌથી મોટી ભેટ આપવામાં આવી છે. વિગતે વાત કરવામાં આવે તો પશુપાલકોને 1973.79 કરોડનો ઐતિહાસિક ભાવ વધારો આપવામાં આવ્યો છે. બનાસ ડેરી દ્વારા ભાવ 18.52% ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, પરંતુ મંડળીઓને ડિબેન્ચર તરીકે 100 કરોડ ચૂકવાશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. નોંધનીય છે કે સણાદરમાં 56મી સાધારણ સભામાં નિર્ણય લેવામાં આવ્યો છે. બનાસ ડેરીની 56મી સાધારણમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. નોંધનીય છે કે આ સભામાં બનાસ ડેરીના ચેરમેન દ્વારા પશુપાલકો લક્ષી નિર્ણયો લેવામાં આવ્યા છે. રાજસ્થાન તરફથી ડીસા બાજુ જતી રિક્ષામાંથી થાવર ગામની આસપાસ એસઓજી પોલીસે બાતમીના આધારે ચરસ સહિત બે આરોપીની અટકાયત કરી. હાલ છેલ્લા ઘણા વર્ષોથી ડ્રગ્સના રવાડે અનેક લોકો ચડ્યા છે. પરિણામે આવા કેફી દ્રવ્યોની હેરાફેરી વધી છે. આજની વાત કરવામાં આવે તો રાજસ્થાન તરફથી આવતી રિક્ષામાંથી એસઓજી પોલીસે ધાનેરા પોલીસ મથકની હદમાંથી થાવર ગામની આસપાસ 256 ગ્રામ ચરસ ઝડપી પાડ્યું છે. સમગ્ર દેશ અને ડોક્ટર આલમને કોલકાતાની ઘટનાએ હચમચાવી દીધા છે, જેના પડઘા આજે સરહદી વિસ્તારના ધાનેરામાં પડ્યા છે. સ્વરાજ્ય હોસ્પિટલ ખાતે 300 કરતા વધુ ડોક્ટર પરિવાર એકઠો થઈ રામધૂન બોલાવી 2 મિનિટ મૌન પાળ્યું હતું અને 24 કલાક ઓપીડી બંધ રાખવાનો નિર્ણય લેવાયો હતો. કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં થયેલ મેડિકલ રેસિડેન્ટ ડોક્ટર્સ પર થયેલા દુષ્કર્મના સંદર્ભમાં સમગ્ર દેશમાં રોષ જોવા મળી રહ્યો છે. દેશભરમાં ડોક્ટરો હડતાલ કરી વિરોધ નોંધાવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાની બનાસ મેડિકલ કોલેજ તેમજ પાલનપુર સિવિલના ડોક્ટરો પણ આજે હડતાલ પર ઉતર્યા હતા અને આરોપીઓને કડકમાં કડક સજા થાય અને પીડિતોને ન્યાય મળે તેવી માંગ કરી હતી. આજરોજ ડીસા જલારામ મંદિર ખાતે ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની બહેનોએ પત્રકાર મિત્રોને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરાઈ. ત્યારે ડીસા સમસ્ત રઘુવંશી લોહાણા સમાજની ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળની મહિલાઓ દ્વારા ભાઈઓ બહેનોને પવિત્ર તહેવાર રક્ષાબંધન પર્વની આજે 16/8/2024ના રોજ જલારામ મંદિર ખાતે 5 વાગે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. હિંમતનગર નેશનલ હાઈવે પર હિટ એન્ડ રનની ઘટના બનવા પામી હતી, જેમાં મોતીપુરા જીઆઈડીસી પાસે બેફામ આવતી કારે બે વાહનોને ટક્કર મારતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે ચાર વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થતા તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા.
કોલકાતા રેપ મર્ડર કેસના વિરોધમાં આજથી એટલે કે શનિવારે 17 ઓગસ્ટ 2024થી ડોક્ટરોની 24 કલાકની દેશવ્યાપી હડતાલ શરૂ થઈ ગઈ છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આ હડતાલનું આહવાન કરવામાં આવ્યું છે. આઈએમએનું કહેવું છે કે હડતાલ દરમિયાન કોઈ નિયમિત ઓપીડી, વૈકલ્પિક સર્જરી થશે નહીં. 24 કલાકના વિરોધ પ્રદર્શન દરમિયાન તમામ આવશ્યક સેવાઓ ચાલુ રહેશે અને ઘાયલોની સંભાળ રાખવામાં આવશે. લખનૌના ચૌધરી ચરણસિંહ અમૌશી એરપોર્ટ પર રેડિયો એક્ટિવ લીક થયું છે. બે કર્મચારી બેભાન થઈ ગયા છે. ટર્મિનલ 3 સીઆઈએસએફ અને એનડીઆરએફને સોંપવામાં આવી છે. 1.5 કિલોમીટરનો વિસ્તાર ખાલી કરાવાયો છે. લોકોનો પ્રવેશ બંધ કરી દેવામાં આવ્યો. ભારતની દીકરી વિનેશ ફોગાટ પેરિસ ઓલિમ્પિકમાંથી દિલ્હી પરત આવી પહોંચી છે. ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ભારતીય કુસ્તીબાજ વિનેશ ફોગાટનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. એરપોર્ટ પર સેંકડો લોકોની ભીડ અને તેના પરિવારને જોઈને તે ભાવુક થઈ ગઈ અને રડી પડી હતી. તેના આંસુ રોકાતા ન હતા. તેની પીડા જોઈને બધા ભાવુક થઈ ગયા હતા. કોલકાતાની મેડિકલ કોલેજની મહિલા રેસિડેન્ટ ડોક્ટર પર થયેલ દુષ્કર્મ અને હત્યા મામલે દેશભરમાં ડોક્ટરો વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાની બનાસ મેડિકલ કોલેજ તેમજ પાલનપુર સિવિલના ડોક્ટરો પણ આજે હડતાલ પર ઉતર્યા છે અને આરોપીઓને કડકમાં કડક સજા થાય અને પીડિતાને ન્યાય મળે એ માટે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે.